કેમ કે નદી કિનારો એકદમ નજીક જ છે, અડીને જ. અને અહીં ગાડી શ્રાવણ મહિનાની અંદર તો વાત જ ના થાય, એટલા બધા ભક્તો ઉમટી પડે. જો તું સારસન દેવો, હા, દેવોએ જાતે બનાવેલું એટલે કઈ કહેવત રે કેટલી.
કલાકારી મસ્ત કરી.
આ મંદિરની અંદર 33 કરોડ દેવી દેવતાઓના વાસ છે.
હા,
બધા જ દેવી દેવતાઓનું અંદર આમ પોત્ર પડ્યું છે.
હા, લઈ લીધા છે.
હા, આ ભગવાન દેવી દેવતાઓએ જાતે બનાવેલું આ મંદિર એક જ રાતમાં.
એક રાતમાં તૈયાર કરેલું છે.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર.
મંદિરની ગોળ ગોળ ફરી લીધી, મસ્ત મંદિર છે, જોરદાર. આટલું ચિત્રકામ તો અત્યારે મશીનરી હશે તોય ના થાય. થાય?
ના થાય.
હા, તો જુઓ કે
અને આ જે આ પથ્થર છે ને, આપણા ખેડા જિલ્લાની અંદર કઈએ નહીં જોવા મળતા, તો આ દેવો કઈથી લાયા હશે?
હા હા, એ જ ને, આ પથ્થર કઈથી બન્યો છે યાર? અને આ ચિત્રકામ તો જુઓ, પણ કેટલું એ કર્યું છે બારીકથી.
અને મશીનથી
આટલું આટલું બધું એક રાતમાં ઊભું કરી દેવું આખું મંદિર. હે,
આ બધા પથ્થરોની અંદર, આખા મંદિરની અંદર 33 કરોડ દેવના દેવી દેવતાઓનો વાસ અંદર ફોટા અંદર
33 33 કરોડ દેવનો એ લઈ લીધા છે. હા, વાસ છે. જો આ કમળ છે, હા, જો નીચે છે ને કમળ બનાવેલું છે.
આખું કમળ બનેલું,
આ કમળ છે, કમળ છે.
કમળ, આખું કમળ બનેલું છે અંદર.
હા,
પછી ઉપર મંદિર બનાવ્યું.
મંદિર બહુ જૂનું પણ નહીં, પૌરાણિક મંદિર.
જ્યોતિર્લિંગ, જ્યોતિર્લિંગ.
એના હે, હા હા, એના
એક રાતની અંદર બનાવી દીધેલું. અને કહેવામાં આવે છે કે એનો જે મંદિરનો જે ઉપરનો મુંગટ આવે છે ને, એ થોડો બાકી રહી ગયો છે ને, એ કોઈ કારીગરથી બનતો નહીં, એ બાકી જ છે હજુ.
હા. અરે બાકી તો એટલે રહી ગયેલો કે પેલું શું, સવારમાં પેલું છાસ વલોવા ઉઠી ગયા ને, તે પેલું વલોણાનો અવાજ સંભળાઈ ગયો.
હા
એટલે વલોણાનો અવાજ સંભળાયો ને એટલે દેવોને ખબર પડી ગઈ કે આ તો હવાર પડી ગયા, એટલે લોકો આપણને જોઈ જશે એમ.
હા, પણ એમ કહેવામાં આવે છે કે ભગવાને જે બનાવ્યું છે ને, અધૂરું રહી ગયું ને રહી ગયું, કોઈ કારીગરથી એ પૂરું થતું નથી.
નહીં,
બધા બહુ કારીગર આવીને ગયા, પણ એ મંદિર પૂરું થતું નહીં.
એટલે ભગવાન દેવોને એમ કે આ તો હવાર પડી ગઈ ને બધા હવે જોઈ જશે, જોવાની જશે કે દેવો જાતે આ મંદિર બનાવે છે એમ જોવાની જશે એવું લાગ્યું, અને બધા જોઈ જશે એવું લાગ્યું. એટલે દેવો એટલું અધૂરું કામ મૂકીને દેવ બધા નાહી ગયા. ત્યારનું આ મંદિર એટલું આગળનું શિખર બાકી છે, બાકી તો બીજું મંદિર રેડી કરી દીધું છે ભગવાન.
પથ્થર પર ચિતરવા માટે કયું ઓજાર વાપર્યું હશે એ જ નહીં ખબર.
હા, એ જ ને.
અત્યાર સુધી પથ્થર પર આવી કારીગરી કરવા માટે કયું હથિયાર આવે છે એ જ નહીં. આપણાથી ના બને આવી કારીગરી. અમુક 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 બનાવતા વખત પથ્થરો રહી ગયેલા હજુ પણ છે.
હા, તો હોય જ ને. જય મહીસાગર માતાજી. અને આ છે આપણે મહીસાગર માતાજીનું મંદિર. જય મહીસાગર માતાજી, જય મા ખોડિયાર, જય મહીસાગર. ભૂલચૂક માફ કરજો માતાજી. ચાલો ફેમિલી, આપણે હવે મહીસાગર માતાના હું દર્શન કરી લીધા છે. હવે તુષાર, તારે શેરડીનો રસ પીવો છે? તુષારભાઈને કંઈક નાસ્તો પાણી કરવો હોય તો કરાવીએ, પણ હવે શું કરવું છે? ખીચું ખાવું છે? વાંધો નહીં, તુષારભાઈને ખીચું કયા આગળ બનાવે?
ચાલો.
યાર. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, સીતારામ. અને આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, ફાઇનલી આપણે માટે મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને મસ્ત એવું મંદિર બનાવેલું છે, દેવોનું જાતે બનાવેલું મંદિર છે. જેનું કહેવું એવું છે કે આ પૌરાણિક મંદિર દેવોએ જાતે બનાવેલું છે. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ પહેલાં તો મહાદેવના.
ચલો.
અને જો આ કૂતરાભાઈ એવું મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા છે અને એ જ રહેશે એવું લાગે છે.
માન છોકરો છે.
હે હા,
પેલી મોટી છે માં છે ને પેલો છોકરો.
આ ઓગરી દેખાતી જબર. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય નંદી મહારાજ. અંધારું છે.
ઉતરી જાઓ. જો પડું ના લાવ. લાઈટ નહીં એવું લાગે છે આજે. પકડ.
તો ફાઇનલી દોસ્તો, આપણે શંકર ભગવાનના દર્શન કરી લીધા છે અને આજે લાઇટ નહીં ને એટલે અંદર બરાબર અંધારું થયું છે. જો કે ભક્તો ઘણા અવર જવર ચાલુ છે એટલે વાંધો ના આવે, બાકી અંદર બહુ ઉતરવાનું થાય છે ને તો અંધારાની અંદર તો આમ એ લાગે કે આપણે એકલા જ છીએ એવું લાગે. અંધારું ગયું છે, લાઇટ નહીં એટલે. અને તુષારભાઈને તો મજા આવે છે. શંકર ભગવાન આ મંદિરે ફરી બેલો કરવા જાય છે. મજા આવી તુષાર? ને આ મંદિરની વાત કરીએ તો મિત્રો, આ મંદિર દેવોએ જાતે બનાવેલું એવું બધા ગઈડિયાઓ કહે છે. મંદિરનું શિખરનું કામ ખાલી થોડું બાકી રહ્યું હતું અને સવાર મેં સવારના 4 વાગી ગયા, કુકડો બોલી ગયો અને પેલા શું કહે કે ગોવાલન છાશ બોલાવવા માટે ઉઠી ગયા અને એ વલુનું સંભળાઈ ગયું એટલે પછી દીવો એટલું અધૂરું મૂકીને નાહી ગયા. તારનું આ એટલું જૂનું મંદિર છે, દીવોએ જાતે બનાવ્યું. પણ હવાર હવાર મેં પેલો વલોનાનો અવાજ આવ્યો ને એટલે દીવો જાણી ગયા કે હવાર પડી ગઈ, એટલે એટલું અધૂરું મેલીને નાહી ગયા. મંદિરની અડીને જ એકદમ બિલકુલ નજીક જ મહીસાગર નદી વહે છે.
તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે ઘેર. અડધે એટલે કાયરા અને આપણે ગાડીને કંઈક થયું છે. પેટ્રોલ પતી ગયું હતું સર,
કચરું આવી ગયું.
કચરું આવી ગયું છે. થઈ ગઈ, થઈ ગઈ.